જસદણની તો જસદણના ચોટીલા રોડ પર રમતવીરોને રમતગમતનું કરોડોના ખર્ચે સંકુલ તૈયાર થઈ ગયું છે અને હજુ થોડા દિવસો પહેલા મુખ્યમંત્રી દ્વારા લોકાર્પણ કરીને ખુલ્લું મુકાયું છે. ત્યાં તો થોડા દિવસો અને થોડા વરસાદ પડતા દિવાલ ધારાશાહી થઈ ગઈ છે અને થોડા મહિનાઓ પહેલા દિવાલ ધારાશાહી થઈ હતી, તેને પણ રિપેરિંગ કરીને કામગીરી બતાવવામાં આવી રહી છે. ત્યાં આજે જસદણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સુરેશભાઈ ગીડાએ સ્થળ મુલાકાત કરી હતી, જેમાં અનેક જગ્યાએ તિરાડો પડી છે અને હાલ અત્યારે દિવાલનું સમારકામ થઈ રહ્યું છે. તે નબળી અને હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાઈ રહ્યું છે અને કોંગ્રેસ આગેવાનો સાથે આ કામના કોન્ટ્રાક્ટરને પૂછતા જ ગલ્લા તલ્લા મારતા હોય અને ઉડાવ જવાબ આપીને સંતોષ માની લેતા કોંગ્રેસ આગેવાન સુરેશભાઈ ગીડાએ કોન્ટ્રાક્ટરને વ્યવસ્થિત અને સાચા જવાબ આપવા કહેતા કોન્ટ્રાક્ટર ભડક્યા હતા અને પત્રકારે પણ ઇન્ટરવ્યુ આપવા કહેતા મારે કોઈ નિવેદન નથી આપવું કહ્યું હતું અને ચાલતી પકડી હતી. જો ખરેખર આ કામ કોન્ટ્રાક્ટરની કશી ખૂબ ભૂલ જ ન હોય તો ઇન્ટરવ્યુ આપવા કેમ ભડક્યા તેવા અનેક સવાલ ઉભા થયા હતા. આ રમતગમત સંકુલની સ્થળ મુલાકાત લેવા જસદણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સુરેશ ગીડા, જસદણ શહેર કોંગ્રેસ પ્રમુખ ધીરુ છાયાણી તેમજ અન્ય કોંગ્રેસ આગેવાનો સાથે આ સ્થળ મુલાકાતમાં જોડાયા હતા અને ભ્રષ્ટાચાર સામે બાયો ચડાવી છે અને હજુ આ ભ્રષ્ટાચાર સામે કોઈ પગલાં નહીં લેવાય તો જસદણ શહેર તેમજ તાલુકાના કોંગ્રેસના તમામ સભ્યો એકઠા થઈને જસદણ પ્રાંત અધિકારી અને રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ગાંધી ચિંધ્યા રાહે આંદોલન છેડવા ચીમકી ઉચ્ચારી હતી.
જસદણ જિલ્લેશ્વર પાર્ક ચોટીલા રોડમાંથી જે સ્પોર્ટનું કામ ચાલે છે તેમાં લોકો અવારનવાર લોકો પાસે જાણવા મળ્યું છે કામગીરી બહુ નબળી થાય છે. તો આજે અમે અમારા શહેર પ્રમુખ ધીરુભાઈ સાયણીની સાથે રાખીને અમે તેની મુલાકાત કરી. તો આમાં તમે નબળી કામગીરી જો ગોતો તો સાંજ સુધી નથી ખૂટે. સીસી રોડમાં ત્યાંથી તિરાડો ગાબડા પડી ગયા છે, બ્લોક રોડ જે આવે એ ઉષા નિશા થઈ ગયા છે. પાછળની જે દિવાલ રહી આ બિલ્ડિંગની પાછળ, ત્યાં એ દિવાલ પંદર દસ દિવસ પહેલા જે પડી ગઈ હતી, અત્યારે એનું કામગીરી ચાલુ છે. અત્યારે ચાલુ છે, એમાંય રેતી કપચી મટીરિયલ સાવ નબળી કક્ષાનું વાપરે છે. કોન્ટ્રાક્ટરે તમે વાત કરો કે આ રીતે, તો કે તમે ડિપાર્ટમેન્ટને પૂછી લો, તો કોન્ટ્રાક્ટરની જવાબદારી આવે ડિપાર્ટમેન્ટે કે આપણે ટેન્ડર આપણે કામ કરીએ છીએ તો જવાબદારી કોન્ટ્રાક્ટરની, સારું મટીરિયલ સારી સારું વાપરવાનું, એમાં ડિપાર્ટમેન્ટનો ડિપાર્ટમેન્ટ એમાં સામેલ હશે ને કે આવું ચાલે જ નહીં. ત્યાર પછી સામેની દિવાલ જે છે ફોલ્ડિંગ દિવાલ, એ દિવાલ એને પડી ગઈ હતી ત્રીસ ચાલીસ મીટર, એ તાત્કાલિક જે લોકોને જાણ ન થાય તે પહેલાં દિવાલ એને ઊભી કરી સામે દેખાય જ છે અને હજી બાકીની દિવાલ હજી પડવાની જ છે. તો આમાં આ લોકો જ્યારે આ બધું આ આવડો ભ્રષ્ટાચાર, નગરપાલિકા જસદણ ભાજપની છે, આ જસદણના આગેવાનો ભાજપના બધા છે, એ લોકોને આ ધ્યાનમાં નહીં આવતું હોય.
કે આ આટલી નબળી કામગીરી ચાલે છે, કેમ કોઈ મુલાકાત નથી લીધી, કેમ નથી કર્યું? તો કોના ઈશારે હાલે છે આ બધું, આવું બધું આવો ભ્રષ્ટાચાર? તમે જસદણમાં રોડ રસ્તા જો, ગમે ત્યાં તમે અત્યારે જાઓ, જૂના નવા બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ આવો, કેટલા રોડ રસ્તા ખરાબ છે. ખાસ કરીને તો આ સરકારે આમાં આઠ સાડા આઠ કરોડ રૂપિયા આપ્યા છે, તો આ આ કામગીરી છે હાવ છેલ્લી કક્ષાની કામગીરી છે. આ દિવાલો જે મેં બધા તમને જોવો, દિવાલો મધ્ય તિરાડો છે. આ સીસી રોડ છે, હજી આનું દસ દિવસ પહેલા તો મુખ્યમંત્રી વર્ચ્યુઅલ એનું ઉદઘાટન કરેલું છે. તો પછી આ લોકોએ કોઈ જોયું છે કે નથી જોયું આવડું મોટું આજે ભ્રષ્ટાચાર આમાં ચાલે છે એમ? અને કોની મીઠી
કોન્ટ્રાક્ટરને તમે વાત કોન્ટ્રાક્ટરને તમે વાત રજૂઆત કરી તો કોન્ટ્રાક્ટર શું જવાબ આપ્યો?
કોન્ટ્રાક્ટર હારે વાત કરો તો કોન્ટ્રાક્ટરો તરત ઉદ્ધતાભર્યું વર્તન કરવા માંડે છે અને ઉગ્ર થઈને વાત કરવા માંડે છે કે આમ છે. જે એનું પોતાના ઘરે આપણે ગયા હોય, એનું પોતાનું કામ હાલતું હોય ને એને ઘરે જે ગયા હોય તો એને આપણે જાય તો આપણા પેલા જે રિપોર્ટર ટીવી વાળા ભાઈઓ એ એની પાછળ ગયા, એની હારે એને એ રીતનું વર્તન કર્યું. તો કોન્ટ્રાક્ટરને તો આ હું તો તાલુકા કોંગ્રેસનો પ્રમુખ છું, હું નહીં પણ કોઈ આમ આદમી આવીને આ જોઈએ કે કામગીરી સારી થાય કે નબળી થાય, એમાં આ ક્યાં કરવાનું છે? અને ખાસ કરીને આ ભાજપના આગેવાનો છે, જરાક જોવો તમે બહાર આ ઓલું ઓલું કરો, પેલા તમે તાલુકાનું આપણે જોવું પડે એવું છે કે અહીંયા કેવડો ભ્રષ્ટાચાર.
સુરેશભાઈ
નગરપાલિકામાં તમે જાઓ તો ભ્રષ્ટાચારથી ખદબદે છે. આ સરકાર દ્વારા આઠ આઠ કરોડ રૂપિયા જો આપ્યા હોય ને એનું કામ ન થાય.
સુરેશભાઈ
હવે આ બિલ્ડિંગ છે, આમાં અત્યારે આમાં કોઈની સેફટી જ નથી અત્યારે. આ એ નબળી કામગીરી થઈ છે અત્યારે.
સુરેશભાઈ, અહીંયા જે ખેલાડી છે એનું ભવિષ્ય શું છે?
હા હા, નહીં તમે જોવો બિલ્ડિંગ, મેં તો મુલાકાત લીધી બિલ્ડિંગની અંદર, એમાં એ બધું કામ હાવ હાવ છે નબળી કક્ષાનું, બારે નબળી નબળી કક્ષા કક્ષાનું છે. આઠ આઠ કરોડ ને કાંઈક ચાલીસ લાખનું આનું ટેન્ડર છે. તો આવડી મોટી આ સરકાર રકમ આપી હોય ને આનું હાવ આ રીતે ઉકેલ થાય તો આમાં આનું ડિપાર્ટમેન્ટ એ શું જોવે છે, ક્વોલિટી કંટ્રોલ આવે બધું, આ તો તપાસ કરો. આમાં અમે આના આ વસ્તુમાં અમે આના થડ સુધી જઈને સરકારમાં બધે જઈને આને આને તપાસ માંગવાના છે. કામ એકદમ મોડું થયું સાવ.
સુરેશભાઈ, તમે આગળની શું કાર્યવાહી કરશો આ બારામાં?
હું આમાં ટેટ અંદર કહું છું ને, હું બધી આની તપાસ માંગવાનો છું. આમાં અધિકારીઓ જે જે છે એની બેદરકારી છે એની વિશે બધું કાલ કાકા આ જે કાંઈક બનાવ બને તો જવાબદારી કોની? આમાં બધાની અમે તપાસ કરશું અને પૂરેપૂરી એની માહિતી માંગશું કે આમાં કોને આ એજન્સી કઈ છે, આ કોના ડિપાર્ટમેન્ટ આમાં કયું છે, ડિપાર્ટમેન્ટ આમાં કેમ કોઈ ધ્યાન નથી દીધું, શું કર્યું છે, બધું પૂરેપૂરી તપાસ માંગવાના છે. અમે આ મેકશું નહીં, કારણ કે આ આ ખોટે ખોટા આવા આઠ આઠ કરોડ રૂપિયાનું જો પાણી કરતા હોય તો આ કોઈ ચલાવી લેવામાં નહીં આવે.